ભરૂચના પાંચ બત્તીથી મહમદપુરાને જોડતો માર્ગ અતિ બિસ્માર બનતા સ્થાનિકોએ રસ્તા રોકો આંદોલન કરી વિરોધ નોંધાવ્યો હતો ભરૂચમાં ચોમાસાની સિઝનમાં મોટાભાગના માર્ગો બિસ્માર બન્યા છે ત્યારે શહેરના માર્ગ બિસ્માર માર્ગને પગલે વાહન ચાલકો ત્રાહીમામ પોકારી ઉઠ્યા છે ત્યારે આજરોજ સ્થાનિકો અને રિક્ષા એસોસિએશન દ્વારા વિરોધ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું સ્થાનિકો દ્વારા રસ્તા રોકો આંદોલન કરવામાં આવ્યું હતું અને માર્ગના સમારકામની માંગ કરવામાં આવી હતી કે પોલીસે ઘટના સ્થળે પહોંચીને વાહન વ્યવહાર પૂર્વવ્રત કરાવ્યો હતો સ્થાનિકોના આક્ષેપ અનુસાર માર્ગનું પદ્ધતિસર સમારકામ નથી કરાવવામાં આવતું માત્ર ઠીંગડા પૂરી તંત્રના અધિકારીઓ જતા રહે છે જેને કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે બિસ્માર માર્ગને પગલે આમ રોડ પર વારંવાર ટ્રાફિક જામની પરિસ્થિતિનું પણ નિર્માણ થાય છે ત્યારે આ માર્ગનું વહેલામાં વહેલી તકે સમારકામ કરાવવામાં આવે તેવી સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી છે ડિજિટલ યુગ ન્યૂઝ ભરૂચ જય હિન્દ જય ભારત જય ભારત ઓટો રિક્ષા એસોસિએશન ભરૂચ જિલ્લા આજે તમે જોઈ રહ્યા છો પશ્ચિમ વિસ્તારના રોડની હાલત આજે આ પબ્લિક જો આજે આખો રોડ ઉપર પબ્લિક આવી છે નગરપાલિકાની આગ નથી ખુલતી આજે ચાર મહિના પહેલા મેં કીધું પશ્ચિમ વિસ્તારના નવા રોડ બનાવ કાર્બેટિંગ વાળા બનાવો આ લોકો ઠીકડા પૂરવાના કામ કર્યું છે વિરોધ પક્ષ સાત જ બંને મળેલા છે આ બંને મળી વગર બાર રોડ નથી બનતું બ્રિજ નામથી પૈસા ખવાઈ ગયા છે આ રોડ ના પૈસા છ વર્ષથી પૈસા ખવાઈ ગયા છે આ સુધી આ રોડ બન્યું નહીં આજે આ જનતા બે માલ છે ડિલેવરી વાળી ભાઈઓ કેવી રીતે લઈ જશે એકસો આઠ માં માણસ ગંભીર રીતે ઘાયલો તો કેવી રીતે જશે પણ આ લોકોની તંત્ર ની આગ નથી ગુલતી આજે જાહેર જનતા રોડ ઉપર આવી છે તો પણ નગરપાલિકાની આગ નથી ગુલતી કે ક્યારે રોડ બનશે રાતે બબે વાગે આઈને જીસીબી મારીને જઈ જતા રહે છે કે જીસીબી મારો જો રોડ બનો અહીંયા પાકા રોડ જોઈએ એમને કે અમે ટેક્સ નથી ભરતા અમે ટેક્સ નથી ભરતા અમે જનતા નથી તમારા ઓદેદાર આવે તમારા મંત્રી આવે તો તમે રાતે રાત રોડ બનાવી કાઢો છો તો આ પ્રજા કોણ છે આ પ્રજા રોડ પર નથી ચાલતી એટલે તંત્રને મારી નામને વિનંતી છે તાત્કાલિક આ રોડ નું રિપેરિંગ કામ થાય ને આ સીસી વાળો રોડ બનાવવામાં આવે ને તો આ જનતા આવી રીતે રોડ ઉપર આવશે ને આંદોલન કરશે જય હિન્દ જય ભારત મારું નામ ઇલિયાસ પટેલ છે સામાજિક કાર્યકર લગભગ છેલ્લા બે હજાર છ સાતમાં આ રોડ બનેલો હતો અહીંથી મમ્મથપુરાથી બાયપાસ સુધીનો ગલચર સાહેબના શાસનમાં બનેલો ત્યાર પછી પશ્ચિમ વિસ્તારમાં કોઈ રોડ બનેલો નથી આજે ચોમાસામાં આખા ભરૂચ શહેરના રોડો તૂટી ગયેલા છે અને આ પબ્લિક ને એટલી તકલીફ પડે છે કે જેની કોઈ હદ નથી આ લોકો ખાલી પેલી કોળી વસ્તુ પૂરી અને ચાલુ ચાલુ કરી દે છે એના કરતા તો તમે કાર્પેટિંગ કર્યું હોત તો જેટલો ખર્ચો રોડીમાં ને એની અંદર થયો એનાથી ઓછા ખર્ચામાં કામ થઈ ગયું હોત અને પબ્લિકને એટલી તકલીફ પડે છે જો એગને હાવીના બૈરા હોય તો એમના માટે કેટલી તકલીફ છે એકસો આઠ ઇમરજન્સી જવા વાળી ગાડીઓને બી કેટલી તકલીફ છે એ પબ્લિક જોઈએ છે ને પબ્લિકને પૂછો કલેક્ટર સાહેબ જાય છે ધારાસભ્ય સાહેબ જાય છે આ મામલેદાર સાહેબ દરેક પ્રકારના મોટા મોટા અધિકારીઓ જાય છે પણ મને એવું લાગે છે કે એમને હવે અમારે હમણાં ફરીથી આવેદનપત્ર લેવા જવાનું છે કલેક્ટર ઓફિસમાં જય હિન્દ જય ભારત